નમસ્કાર ખેડૂત મિત્રો મિત્રો જો તમે પીએમ કિસાન યોજનાના લાભાર્થી છો અથવા લાભ મેળવવા માંગો છો તો વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો આજે આપણે વાત કરીશું કે પીએમ કિસાનનો નો હપ્તો ક્યારે આવશે આ ખેડૂતોને મળશે એક સાથે બે લાભ એટલે કે રૂપિયા મળશે આગામી આ આ જરૂરી કામો પૂર્ણ કરવા તથા પરિવારના કેટલા લોકો યોજનાનો લાભ લઈ શકે આ બધી માહિતી વિશે આપણે આજના વિડીયોમાં વિગતવાર વાત કરીશું તો વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો તો મિત્રો સૌ જોઈએ તો રાજ્ય સરકારો ખેડૂતો માટે અનેક પ્રકારની યોજનાઓ ચલાવે છે પરંતુ હાલમાં કેન્દ્ર સરકાર દ્વારા ચલાવવામાં આવતી પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના સાથે કરોડો ખેડૂતો જોડાયા છે વાસ્તવમાં કેન્દ્ર સરકાર દ્વારા ચલાવવામાં આવતી આ યોજના હેઠળ વાર્ષિક છ હજાર રૂપિયા આપવાની જોગવાઈ છે અને આ પૈસા દર ચાર મહિને બે હજાર રૂપિયાના ત્રણ હપ્તામાં આપવામાં આવે છે મિત્રો આ ક્રમમાં અત્યાર સુધીમાં સોળમા હપ્તાના પૈસા ખેડૂતોના બેંક ખાતામાં પહોંચી ગયા છે અને હવે પછી વારો સત્તરમાં આપતાનો છે પરંતુ જો તમે ઈચ્છો કે તમને પણ સત્તરમાં આપતાનો લાભ મળે તો તે અનિવાર્ય છે કે આ તમારે કોઈ કામ પતાવવાનું રહેશે મિત્રો મિત્રો જો તમે તમે આ કામ ન કરાવો તો તો લાભથી વંચિત રહી શકો છો જાણીએ કે આ એવા કયા કાર્યો છે જેને હપ્તો મેળવવા માટે કરવા જરૂરી છે મિત્રો ખેડૂતો માટે જરૂરી એવા કામો વિશે જાણીશું પણ પહેલા સત્તરમો હપ્તો ક્યારે આવશે તો સાલો તેના વિશે જાણવાનો પ્રયાસ કરીએ તો મિત્રો વાસ્તવમાં પ્રત્યેક હપ્તાનો લગભગ ચાર મહિનાના અંતરાલથી બહાર પાડવામાં આવે છે આવી સ્થિતિમાં સોળમો હપ્તો અઠ્યાવીસ ફેબ્રુઆરી આવ્યો હતો મિત્રો જો આ રીતે જોવામાં આવે તો જૂનની આસપાસ ચાર મહિનાનો સમય પૂરો થઈ રહ્યો છે આ દરમિયાન ચાર જૂને ચૂંટણીના પરિણામો જાહેર થશે આવી સ્થિતિમાં એવું માનવામાં આવે છે કે જૂન મહિનામાં સત્તરમો હપ્તો રિલીઝ થઈ શકે છે

જેના કારણે તેમના સોળમાં હપ્તાના પૈસા મળ્યા નથી જોકે હવે મોટી સંખ્યામાં ખેડૂતોએ તેમની સકાસણી પ્રક્રિયા પૂર્ણ કરી છે મિત્રો જેના કારણે આ ખેડૂતોને હવે બે હજાર રૂપિયાના બદલે ચાર હજાર હપ્તો મળશે મિત્રો જો તમે હપ્તાનો લાભ મેળવવા માંગો છો તો ઈ કેવાય અને જમીનની ચકાસણી જેવા બંને કામ ચોક્કસપણે કરાવવાના રહેશે મિત્રો ઈ કેવાય તમારા નજીકના સીએસસી કેન્દ્ર પીએમ કિસાન યોજના પોર્ટલ પીએમ કિસાન અથવા બેંકની મુલાકાત લઈને કરી શકાય છે で。 મિત્રો જો તમે હપ્તાનો લાભ મેળવવા માંગતા હો તો તમારે આધાર કાર્ડ તમારા બેંક ખાતા સાથે લિંક કરવાનું રહેશે આમ કરવામાં નિષ્ફળતાના પરિણામે હપ્તો અટકી પણ શકે છે મિત્રો હવે એક મહત્વની વાત જાણીએ કે એક પરિવારના કેટલા લોકો આ યોજનાનો લાભ મેળવી શકે છે તો મિત્રો પીએમ કિસાન યોજના હેઠળ નાણાકીય લાભો આપવામાં આવે છે આ યોજનાનો લાભ કોને મળે છે અને કોને નહીં તેના નિયમો છે મિત્રો ઉદાહરણ તરીકે આ યોજનાનો લાભ કુટુંબમાં માત્ર એક જ વ્યક્તિને મળી શકે છે જેમના નામે જમીન છે મિત્રો જો પરિવારમાં પતિ પત્ની હોય તો તેમાંથી એક જ વ્યક્તિને યોજનાનો લાભ મળી શકે છે તે સમયે જો પરિવારના તમામ સભ્યો અથવા પતિ અને પત્ની હજી પણ યોજના માટે અરજી કરે છે તો તે અરજી રદ કરવામાં આવશે અને મિત્રો જો આ સિવાય તમારે પીએમ કિસાન યોજનાને લગતો કોઈ પણ પ્રશ્ન હોય તો તમે નીચે કમેન્ટ કરી શકો છો આપણે તેના પર વિડીયો બનાવી અને તમને માહિતી આપી દઈશું અને મિત્રો જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરો કમેન્ટ કરો અને બીજા મિત્રોને શેર કરો અને હા મિત્રો હજી સુધી તમે ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો નિશ્ચેનું લાલ કલરનો સબસ્ક્રાઈબ બટન દબાવી બાજુમાં આપેલા બેલને પણ દબાવી દેજો હવે મળીશું નવા વિડીયોમાં નવા ટોપિક સાથે આભાર ખેડૂત મિત્રો